સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આણંદના મત વિસ્તારના મોગરી ખાતે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ અંદાજિત બે કરોડના ખર્ચે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે સવારે દસ કલાકે મોગરીથી અંધારિયા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગ્રામીણ રસ્તાનો વિકાસ પૂર્ણ રીતે થાય, ગ્રામજનોને અવરજવરમાં સરળતા રહે તથા ગ્રામજનોની સલામતીમાં વધારો થાય તેના માટે આ રસ્તાઓનું લોકાર્પણ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનો તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જે આજે જે આજ ખાતમુહૂર્ત કરવામાં આવે છે, શું કહેવું?
આજે anand વિધાનસભા મત વિસ્તારના ગામડી, મોગરી અને સંદેસર ગામમાં લગભગ સાડા પાંચ કરોડના ખર્ચે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ આ નવા રસ્તાઓનું ખાતમુહૂર્ત આજે કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, આદરણીય gujaratના મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગ્રામીણ રસ્તાઓનો વિકાસ સંપૂર્ણ રીતે થાય, ગામના લોકોની અવર જવર માટેની સુવિધાઓ વધે, સાથે સલામતી પણ વધે, એટલે પાકા રોડોની આજે ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છે. ત્રણેય ગામોના પ્રજાજનોને આનાથી ખૂબ સુખાકારી થશે. આજ નવા રોડો બનશે તેથી ટ્રાફિકની વ્યવસ્થા પણ સરળ થશે અને લોકોને એક જાતની રાહત પણ મળશે કે ઘણા સમયથી આ રોડો થયા નહોતા, જેથી કરીને આ રોડ નવા બનશે એટલે સુખાકારી વધશે.